ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ jpnadda gujarat પ્રવાસે આવવાના હતા, પરંતુ તેઓ ટેકનિકલ ખામીના કારણોસર gujarat આવી શક્યા ન હતા. ત્યારે તેમને મહેસાણાની સભા રદ કરવામાં આવી હતી. ત્યારે સભામાં રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની રાહ જોઈને સમર્થકો પરત ફર્યા હતા. જોકે jpnadda વર્ચ્યુઅલી રીતે જોડાયા હતા અને લોકોને મતદાન કરવા માટે અપીલ પણ કરી હતી. તો આ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું કે ટેકનિકલ ખામીના કારણે વિમાન ઉડી નહીં શકતા નડ્ડાજીનો પ્રવાસ રદ કરવાની ફરજ પડી હતી. ત્યારે વર્ચ્યુઅલ સંબોધન દરમિયાન જેપી નડ્ડાએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા.
સમયે એમનું જે પ્લેન હતું કંઈ ટેકનિકલ કારણસર ઉડી ના શક્યું, એના કારણે ઓનલાઈન મહેસાણાની જિલ્લાની જનતાને એમને સંદેશો પણ આપ્યો છે, હરિભાઈને જીતાડવાની એમને અપીલ પણ કરી છે. સાથે ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબે કરેલા દસ વર્ષના કામ અને જે તુલના કરી, સમગ્ર ભારતના મનની અંદર આ વાત પડેલી છે. બે વખતની સરકારો, મોદી સાહેબની સરકારો, મજબૂત સરકારો અને દરેક વખતે ભારતીય જનતા પાર્ટીની વધારે સીટો, એનડીએની વધારે સીટો સાથેની સરકારો બનતી રહી છે. આ વખતે પણ બે હજાર ચોવીસની ચૂંટણીમાં એનડીએ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર ખૂબ વધારે સીટોથી અને કદાચ ઓગણીસો ચોર્યાસીનો જે રેકોર્ડ કોંગ્રેસનો છે અને લાગણીના વિષયમાં એ રેકોર્ડ હતો, પરંતુ કામના વિષયમાં રેકોર્ડ, વિકાસના વિષયમાં રેકોર્ડ અને આસ્થાના વિષયમાં રેકોર્ડ એ આ વખતે થવાનો.